જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથના નાથ સાથે ગુંજી ઉઠશે Vadodara શહેર નગરી. Vadodara શહેરમાં સત્યાવીસ જૂને જે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા યોજાવાની છે, જેને લઈને તડામાર તૈયારીઓ છે તે ઇસ્કોન મંદિર ખાતે ચાલી રહી છે. આજે ઇસ્કોન મંદિરમાંથી જે મંદિર પરિષદમાંથી જે રથ છે તેને બહાર લાવવામાં આવ્યો છે અને તેને સુશોભિત કરવાનું જે રંગોરંગાનની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. જે રથ પર જે શો છે તે કરવામાં આવી રહ્યો છે, જે કાપડ છે તે અત્યારે લગાવવામાં આવ્યું છે અને જે રીતના મંદિર પરિષદમાંથી જે આ રથને અત્યારે મંદિરની બહાર લાવવામાં આવ્યો છે, ભક્તજનો અહીંયા રથના દર્શન કરી શકે તે હેતુથી અત્યારે મંદિર પરિષદની અંદરથી અત્યારે ઇસ્કોન મંદિરની બહાર રથને લાવવામાં આવ્યો છે. અષાઢી બીજના દિવસે સત્યાવીસ તારીખે Vadodara શહેરમાં ધૂમધામથી આ વખતે સાદગીપૂર્ણ રીતના જે રથયાત્રા છે તે Vadodara શહેરમાં યોજાવાની છે. ચુમ્માળીસમી જે રથયાત્રાને લઈને ઇસ્કોન મંદિર દ્વારા તડામાર જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે રથનું જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. રથમાં જે કાપડ લગાવવાનું જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. ઘોડો ચડાવી રહ્યા છે. જે રીતના રથયાત્રાની વાત કરીએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ જે રથયાત્રા છે તે Vadodara શહેરમાં નીકળવાની છે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને દેવી સુભદ્રાજી આ રથમાં સવાર થઈને નગરજનોને દર્શન આપવા માટે નીકળતા હોય છે. ત્યારે સત્યાવીસ તારીખે બપોરે બે વાગે રેલવે સ્ટેશનથી આ રથયાત્રાનું પ્રસ્થાન થશે અને Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં આ રથયાત્રા ફરવાની છે. રથયાત્રામાં ખાસ મહાપ્રસાદી જે શીરો પિસ્તાલીસ ટન જેટલો શીરો છે તે બનાવવામાં આવશે અને ભક્તજનોમાં આ વિતરણ શીરોનું કરવામાં આવે છે. પિસ્તાલીસ ટન જે જેટલો જે શીરો છે, કેળાનો પ્રસાદ છે તે આ રથયાત્રામાં જે ભક્તો છે તેઓને વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજે જે મંદિર પરિષદની બહાર જે આ રથને લાવવામાં આવ્યો છે અને જે રથનું જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. રથનો જે આપ ભાગ જોઈ શકો છો તેને હાઇડ્રોલિકના મદદથી આ જે કાપડ ચડાવવાનું જે ઓઢો કહેવાય તેને ઓઢો છે તે અત્યારે ચડાવવામાં આવી રહ્યો છે. રથને સુશોભિત કરવામાં આવી છે આવી રહ્યો છે. રથનું જે મેન્ટેનન્સનું કામગીરી હતું તે પૂર્ણ થઈ ગયું છે. હવે જે રંગો રંગાનને જે સુશોભિત કરવાની જે કામગીરી છે તે બાકી છે, તેની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. હાલ જે રીતના Vadodara શહેરમાં ઇસ્કોન મંદિર ખાતેથી જે દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ઓ ભાઈ હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ભગવાન જગન્નાથજીનો રથ છે તે અત્યારે તેની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અહીંયા જે લાકડાથી જે આખું જે રથના પૈયા છે તે પણ અત્યારે નવા કરી દેવામાં આવ્યા છે. ફિટનેસ ચેક કરીને જે આ રથને બહાર છે તે લાવવામાં આવ્યો છે. Vadodara શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જે રથયાત્રા છે તે નીકળવાની છે, જેને લઈને અત્યારે ઇસ્કોન મંદિર ખાતે તડામાર જે તૈયારીઓ છે તે ચાલી રહી છે. હાલ જે રીતના અહીંયા ભક્તજનો છે તેમના દ્વારા તેમના દ્વારા જે અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. દાદા, આજે તમને પણ એક સૌભાગ્ય મળ્યું છે, રથની આજે સેવા તમે આપી.
આજે અમે સેવા આપીએ, અમે લગભગ પંદર વીસ વર્ષથી સેવા આપીએ છીએ અને આ જ રથયાત્રાનું રથનું કામ કરીએ છીએ અને સેવા કરવાથી અમને બહુ ફાયદો છે. અને સત્યાવીસ તારીખે રથયાત્રા નીકળવાની છે રેલવે સ્ટેશનથી અઢાઈ વાગે, અને અહીંથી પરમ દિવસે પચીસ તારીખે છવ્વીસ તારીખ કાલે સાંજે સ્ટેશન ઉપર રથ મૂકવા આવશે.
અચ્છા, એટલે આવતીકાલ સાંજે રાત્રે અહીંયાથી?
આવતીકાલ સાંજે અહીંથી નવ વાગે નીકળશે એટલે સ્ટેશન મુકાશે, રાતે સ્ટેશન રહેશે, પછી સત્યાવીસ તારીખે અઢાઈ વાગે રથ અહીંથી રવાના થશે.
જી આ અત્યારે આ કાપડ ચડાવવામાં
અત્યારે આ કાપડ ચડાવવાનું છે, પબ્લિકને જાણ થાય, પબ્લિકના દર્શન થાય એટલે અડધા કલાકમાં એ તૈયાર થઈ જશે.
જી
અડધા કલાક પછી પબ્લિક દર્શન કરે, એમને બધું હંદેવો મળે કે ભાઈ આ તૈયારી કામગીરી ચાલુ છે, એટલે પબ્લિક લાભ લઈ શકે એનો.
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા ભક્તજનો, તેમના દ્વારા જે અત્યારે જે રથમાં જે કામગીરી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે.
હા.
રથને સુશોભિત કરવામાં આવી રહ્યો છે અને Vadodara શહેરમાં જે ધામધૂમપૂર્વક જે રથયાત્રા નીકળતી હોય છે તેની તૈયારીઓ અત્યારે ફૂલો જોશથી ઇસ્કોન મંદિર ખાતે અત્યારે ચાલી રહી છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે Vadodara શહેરમાં જે ઇસ્કોન મંદિરના પરિસરમાંથી જે રથને બહાર લાવવામાં આવ્યો છે અને ભક્તજનો આ રથના દર્શન કરી શકે તે માટે, દર્શનનો લાભ લઈ શકે તેના માટે અત્યારે ઇસ્કોન મંદિરના પ્રાંગણમાંથી રથને બહાર લાવવામાં આવ્યો છે. Vadodara શહેરમાં જે રીતના રથયાત્રા યોજાતી હોય છે ત્યારે ગઈકાલ સાંજે આ રથને રેલવે સ્ટેશન ખાતે લઈ જવામાં આવશે તેવી પણ અત્યારે માહિતી મળી રહી છે. Vadodara શહેરમાં જે રીતના ઇસ્કોન મંદિર દ્વારા ચુમ્માળીસમી જે રથયાત્રા Vadodara શહેરમાં આ વખતે સાદગીપૂર્ણ રીતના યોજાવાની છે, જેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને આવતીકાલ સાંજે આ રથને રેલવે સ્ટેશન ખાતે લઈ જવામાં આવશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.